હર હર મહાદેવ, જય મુરલીધર. મિત્રો, આપણે આજે ફરીથી એકવાર શોપ ઉપર જઈએ છીએ.
अच्छा,
અત્યારે આપણે ભવાનીપુરની નજીક પહોંચ્યા છીએ. આપણી શોપ અહીંયાથી બહુ દૂર નથી, અહીંયાથી નહીં હોય તો કરીબ પાંચથી સાત કિલોમીટર જ હશે. હાલો તો આપણે શોપ ઉપર જઈને મળીએ.
આ છે અમારી શોપ, કંઈક આવી જ દેખાય છે. ચલો, આ ભાઈને અહીંયા આવીને કોઈ દી કામ કરવો નથી, આવીને મોબાઈલ જોવો હોય, અહીંયા આવીને બેસી ગયો હોય, આવીને કાંઈ એટલે કાંઈ કામ નથી કર્યું આજ દી સુધી એની. આ છે ભચાઉની બજાર, આ Rajeshwari medical, A B fashion shop. આ સામે વીર સાવરકર ચોક છે, તેનાથી આપણે જમણી સાઈડ વળી જશું. ચલો જમણી સાઈડ વળી જઈએ, પાછા મળીએ તમને. આ આપણે આવી ગયા મહારાણા પ્રતાપ ગેટ, તમને દેખાતો જ હશે. તેનાથી આપણે પણ જમણી સાઈડ જશું.
ठीक है, समझ गया।
ભાવેશભાઈ મટકો જોઈ રહ્યા છે, આંડો જોઈ રહ્યા છે.
હરી વાસો યાર,
દુકાનમાં એને પાણી પૂરતો નહીં પડતો ભાઈને.
એવો નથી વળી ટાટો ના થાય તો કંટાળા ટાટો થાય એવો આપણે ખપે.
ટાઢો ખપે ઘરે બેહો ને ટાઢા વાળી.
આપણે ફ્રીજ ના ખપે, ફ્રીજની જગ્યાએ
ઓ ફ્રીજ, આ ફ્રીજ કદી આપણા બાપા કદી ફ્રીજમાં પાણી પીધો નથી. ઓ ચેક કેમ કરે, જાણે જીનિયસ બીનિયસ હોય ને. આ વ્લોગમાં આવો જોઈએ.
Okay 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 okay.
ઓ મોઢો નહીં એવો તો તારો. અરે આ આંડા ઘણા.
શું આના નાનો નથી,
ભાવેશભાઈ શું કરે છે જોઈ રહ્યા છીએ આપણે.
આ ઈ છે નાના.
એ વધતી નથી, ખાલી આમ ટંગ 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 વગાડે છે. એક આનો ખર્ચો કરાયો, હવે આંડાનો ખર્ચો કરાવે.
હા, આપણે દુકાનને વધાવી દીધી છે અને આપણે અત્યારે ઘર તરફ રવાના થઈ ગયા છીએ. અત્યારે સાડા સાત જેવો સમય થયો છે. આપણી શોપ સાડા સાતે જ બંધ થઈ જાય છે. તો આપણે ઘરે જઈએ છીએ અત્યારે. ઘરે જઈને પછી જોઈએ, ટાઈમ હશે તો આપણે વોલીબોલ પણ જેવો રમવા જઈશું અને વોલીબોલ નો તમને સીન બતાવીશું. તો હાલો આપણે જલ્દીથી ઘરે પહોંચીએ અને વોલીબોલનો સીન બતાવીએ તમને.
અરે મરદ ઉધાર અલગારી, અમે તો પેશન પ્રોના એવાયા માયક આંગલી કેટીએમ તો શું, અમને નિંજા એચ ટુ આર પર નો ફાવે ભાઈ. આ ગાડી જેટલી આવે જુઓ, અલ્ટો, આ ખબર ના પડી કઈ ગાડી હતી. જુઓ, આ આની પણ ગાડી આવે, જોઈ શકો તમે. હા, આપણી સ્પીડ કેટલી હશે તમે આશરે ગેસ્ટ કરો. શું બતાવું, આપણું કાંટો જ બંધ છે, તમે જુઓ કાંટો જ બંધ છે. આમાં શું તમને સ્પીડ બતાવું? મારા તરફથી મારા ધ્યાનથી નહીં હોય ને તો આપણે ચાલીસની સ્પીડથી ચાલીએ અહીં હો. આ બહુ એટલે બહુ રાતના ગાડી આવે, જોઈ શકો છો તમે. આજે કેમ આવડી ટ્રાફિક છે મને ખબર જ પડતી, આવડી કેમ ગાડી વટાય. આટલાથી તો મેં નથી જોયું આટલીથી ગાડીઓ આવડી આવતી. જોવો તમે એની જોઈ શકો છો કેટલી બધી ગાડી આવે જુઓ. આ આટલાથી રોજ હું આટલા વાગે આવતો છતાંય આવડી ગાડી મને જોવા ન જડતી, પણ આજ પહેલી વાર જોવા જડી છે, તમે જોઈ શકો છો. આ સગડી જાય છે ને સગડી, હું એની પાછળ પાંચ મિનિટ હાલું હું રહ્યો પણ એ સાઈડ નથી આપતી. આપણે અત્યારે ગુણતીપુર ગામ અંદર પહોંચી આવ્યા છીએ. આ તમે જોઈ શકો છો ગુણતીપુર ગામ છે, અંધારો છે એના કારણે ઘણો દેખાશે નહીં. અને આ સગડી જો, સગડી હવે ડેડ સાઈડ આપી આપણને. જો આ હવે કદાચ દેખાઈ જાય તમને, અંધારો છે છતાંય તમને દેખાશે તો સારું. આ સુર ગુણતીપુર ગામ, આ થોડું થોડું દેખાતું હશે, બહુ તો નહીં દેખાતું હોય.
આપણે અત્યારે વોલીબોલ રમવા આવી ગયા છીએ. આપણે થોડાક વહેલા ઘરે પહોંચી ગયા તો વોલીબોલ રમવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો અમારા ગામનો વોલીબોલનો સીન થોડોક આવો જ કંઈક દેખાય છે. જુઓ, એન્જોય કરો વોલીબોલ. તો કંઈક થોડોક આઉટ થઈ ગયો ને તેમાં બેસી ગયો હું સાઈડમાં. અમારા ગામમાં થોડોક ઊંધી રીતે હાલે છે, આઉટ થઈ જાય એ બહાર બેસી જાય. અર્જણભાઈએ બોલે બહાર ફગાડ્યો તો જો બહાર નીકળી ગયા. અહીંયા અમારા ગામમાં વોલીબોલ લત્તેથી હાલે છે, જોઈ લ્યો.
Yeah.